હેલો ગાઈસ, કેમ છો? મોજમાં? ઉમ્મીદ કરું છું તમે બધા મોજમાં જશો ને. અત્યારે અમે જઈ રહ્યા છીએ રખડવા. અત્યારે આપણા ભેગા છે સમીરભાઈ, જે નાયા ધોયા વગર ઈદના ઈદના દિવસે પણ આવી ગયા છે. નમાજ પઢવા ગયા હતા કે નતા ગયા જાવીદભાઈ?
હલો.
ગયા હતા તો બરોબર. આપણા જુનેદભાઈ જો ઉઠે ખુશી.
કેમ છે ભાઈ? તમે બધાને ઈદ મુબારક મારા તરફથી ને તમારી ફેમિલીને.
ઈદ મુબારક બધાને, ઈદ મુબારક. અહીંયા આપણે જો ભૂરો ભૂરો ઉભો ભૂરો મારો ભાઈ અલી, ચાકી, નાજીર, જાવીદ અને આ આ અમારો પુંજો. તો અમે લોકો જઈએ ક્યાંક, હવે જોઈએ આગળ ક્યાં જાય તો તમે જોતા રહ્યો, બહુ મજા આવશે ને. આપણો લુક જોઈ લો. એમ કઈ હોય તમને કહું, છોકરી સારી ધ્યાનમાં હોય તો કહેજો,
बड़ा हरामी हो बेटा।
સારો જ દેખાવું. હાલો તમે આગળ મળીએ. તો ગાઈસ, અમે મીરા અત્યારે આવ્યા એ બધા જોઈ લ્યો. અહીંયાથી હવે ક્યાં જવાનું પ્લાન એ ખબર નથી, પણ અહીંયા દુઆ સલામ કરવા આવ્યા હતા મીરા અત્યારે. આ સમીરભાઈ ને હમણાં હે ને હમણાં જોખાઈ ગયા પોલીસ વાળા આગળ.
ના જોખાયો ભાઈ, એમ થોડા જોખાય કઈ
હા યસ.
યા દાના હજાર માં ઉતરી ગયો.
કેટલા ઉતરી ગયો વળી?
હજારમાં
હું કે સમીરભાઈ કા?
હા, વળી ગયા.
ખોટો ના બોલો
આઈફોન લીધો, આઈફોન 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 દેખાડો.
એમ થોડો. સમીરભાઈ કયો, સમીરભાઈ એમને
ઓલો કે ડાયરેક્ટ ગૂગલ પે કર હજાર.
આને કે શું કે બોલી તારા સમીરભાઈ
હા, પાછળ હટી જાય. હાલો તો ગાઈસ, આ અત્યારે એને ઈદના દિવસે જીકે હે, વાંધો નહીં, પણ હલાવી લઈએ હવે.
જવા દે ને.
આને કોઈ સાચવતું નથી ત્યારે આપણે સાચવીએ. તો અત્યારે આપણે જાય દરગાહે, દુઆ સલામ કરતા આવીએ, પછી આગળ તમને દેખાડી ક્યાં જાય તો જોતા રહીએ.
જવા દે, હવે જવા દે.
આવતા જ ના હોય તો
આ ભૂંગા
હા, હું ખાસ તું મસાલો તું એ ખાસ?
મસાલો. હા, આવડે જ ને.
આવડે છે. કયો છે સાદો? પગ તપે તો એ અંદર જ તો
શું નામ હે તારું?
જીયાન.
જીયાન.
ઓસામાનો ભાઈબંધ.
એમ? ઓસામાં કોણ?
ઓસામા માજોઠી. ઓલો સાયલો મેમણ.
માજોઠી. અરે પણ પછી?
ઓલો મુસ્તુફા.
અરે પણ તું બધાને શું થા?
ઓ ભાઈ થાય ઓલો મારો ઓસામા.
એમ? ભલે ભલે હાલ. मैं इधर पाइनएप्पल पे रहा हूँ, पाइनएप्पल कटका नहीं था इसलिए मैं पाइनएप्पल पे रहा हूँ। ये हमारे अली भाई है, अली भाई how are you?
Fine fine fine.
हमारा समीर भाई इधर बक डॉट डॉट कर रहे हैं।
હું કયો સમીરભાઈ?
મોજે મોજે.
આને બાને આને પોલીસ વાળા પકડી ગયા તો ગાડી ઊભી રખાવી દીધી.
હા, એ તો ખબર હે. ઓળખ ઓળખી ગયા તા ને પછી?
આ લાઈટો નું ઓલું નામ લખ, આવું આવું પૂછી પૂછી આની ગંધ કાઢી લીધી હો.
હું હું હું
પછી શું કીધું સમીરભાઈ?
છપડી
છપરી હું કે
સમીરભાઈ સમીરભાઈ
ઉભો રે.
મોજે મોજ ને રોજે રોજ
જાતો તો એની પાછળ ઉભો રે, ઉભો રે.
રાખ સાઈડમાં કા વરી હું કે એ મોજે મોજ ને રોજે રોજ કા રોજે રોજ ફાકા જ દેવાના હોય ને એટલે કે મોજે મોજ ને રોજે રોજ ફાકા.
અરે આ તો પોલીસ વાળો બાપ. ઓય, મારી વાત સાંભળ. ઓય ભાઈલા, ભાઈલા, મારી વાત સાંભળ. આને પોલીસ વાળો પકડાતા પોલીસ વાળો મોટા ભાઈ ગાડી ઊભી રહી ગયો. આ ઓલો કે જવા દે, જવા દે, ઊભી હું રહી ગઈ છે.
એમ કેમ ન
હા, પોલીસ વાળો
ના ના સમીરભાઈ ભાઈ સાંભળો ફાકા સુનો સમાચાર. હાલો હવે સ્વિમિંગ પુલે નાવા જઈ, ગરમી થઈ લાગે છે. આપણે સમીરભાઈને ગરમી લાગી ગઈ છે, અહીંયા દિલમાં ભરી ગઈ છે ગરમી, એટલે અમે નાવા જઈએ તો અહીંયા જઈને બધું દેખાડે. તો ગાઈસ અમે લોકો પહોંચી ગયા ને અહીંયા આવી ગયો યાસીન, આ ઠેબા વાળો યાસીન ભાઈ, ઓલો ઠેબા વાળો બેબીઓ.
અચ્છા.
આ બેબીઓ આવી ગયો જો. હા બેબીયા, ચાંદ મુબારક.
આવી ગયા છે નવા અને
આ બેબીઓ નાવા આવ્યો જો બેબીઓ.
અને આ જો ઓલો ઉતારે છે
જો આ સમલો નાવા આવ્યો, ઓલો સાપર વાળો સમલો, એના ભેગો ઓલો ઓલા પાડા વાળો જો જાવલો આવ્યો હોય.
બોલીએ કે દેખાડ, બોલીએ કે
આ અમાર ભોલિયો જાય ભોલિયો.
શું હવે અહીં હેઠે ને ઠાવકો દીનો વર્યો ઠાવકો રહ્યો તો રહ્યો બોલ.
અલે આની અદા જો ઓ ઓ. અલે સાઈડમાં હટી જા.
આવ
એટલે હું કે હારું એ નિશિતભાઈ, નિશિતભાઈ આપણા જોડે આજ તો આવ્યા હે.
આમ આમ આમ.
હું કે નિશિત
હાલો તો હવે થોડોક
હાઈલા રાખીને હવે ઓલા લોકો પહોંચ્યા જો આવે. જો આ સ્વિમિંગ પુલ ઓમ શાંતિ જે લાખા બાવળના પાટી આવેલું છે.
આય આય આપણા આપણા માણસો આવ્યો.
જો આ ભૂરો આવ્યો, ચલો નાજીર આવે.
કોપીરાઇટ આવશે, બંધ કરી દો.
કોપીરાઇટ આવશે એટલે બંધ કરી નાખ્યો. હાલો નાઈ ભાઈ તમને દેખાડી તો જોતા રહ્યો. ये क्या कर रहा है ब्रो? ये पेंट उठा रहा है, ये तो पेंट उतार रहा है। આજે સોઈન્ટ બોઈન્ટ में અચીવ ને મરી રહેના આજે ના બાજુ વાળું હોય ડોફાવ. આજે પાણી બાણી में સોઈન્ટ में અચીવ ને મરી રહેના. જોઈ લો અહીંયા ડીજે બીજે ને બગડાટી બોલે પણ બગડાટી જોઈ લ્યો. યા બે માર બે બિયા ઠેકડો જોઈ લે. ઉ આ ભૂરો મોજમાં આવી ગયો જો આપણો. ક્યાં જાઓ ભાઈ?
કપડા બદલાવા ભાઈ.
કપડા બદલાવા ઓલી બાજુ જાજો. જો ઓલા છેલ્લો હોય ને એમાં હનવે એ એ વાયરિંગ જો એને અચીવ ના તો મરી રે ના સોઈટ બોઈન્ટ में પગ ભરે જો તો એમને એમ જે રાખી. આ નિશિત વાવ પગ ભરે અહીંયા આઈલા છે જો. હા નિશિતભાઈ આઈલા આવ્યો ધોઈલા આવ્યો. જો સમીરભાઈ આવે ચડા પહેરી પહેરી. આ જો ચડી પહેરી પહેરી ધોઈડા આવ્યો.
ये समीर भाई ब्लॉगिंग कर रहे हैं, देखो सामने सामने हम।
ચડ્ડો સાહિલભાઈ નો મેં માંગી પહેર્યો છે.
આ ચડો મારો એ જો માંગીને પહેર્યો મારો, મેં ચડીમાં રખડું નાને ચડો પહેરાયો. જો જોઈ લ્યો, ભૂરો જોજો હમણાં. ભૂરા ડાઈ માર, ભૂરા ડાઈ માર, જોઈ લ્યો. ઉ સમીરભાઈ જો
ચડ્ડો ભાઈ તારો ભારી છે, ચડ્ડો ચડ્ડો.
આ ભૂરા કેવી મજા આવે, ફૂલ મોજ આવે, ઉડે તો યા. આ લોહી નીકળવા માંડે જો, ખાલી જો ભૂરાને જો આ ભૂરા આમ કર દો, ભૂરા લોહી નીકળવા માંડ્યા. ચાલો હવે આપણે હાલો તો આપણે હવે નાઈ લઈ. જો નિશિતભાઈ જો બકરાથી બોલાવે જો આમ જો ઉ હાલો તો હવે નાઈ લઈ પછી દેખાડી તમને. આ નિશિતભાઈ ડૂબવા લઈ ગયા. હાલાનો ફોટો પાડ દો. અલીભાઈ બેટા, હું અલીભાઈ નાઈ લીધું? અલીભાઈ અહીંયા કમો પાછળ અને અહીંયા નિશિતભાઈ વાર સુકાવે હે, બરોબર ને? આપણે ક્યાં ગયો ઓલો ચાકે? સલામ આલેકુમ, ચાંદ મુબારક. તો અહીંયા બધા બકરી ઈદ, સોરી રમજાન ઈદ ના એટલે બધા આ પબ્લિક આવી અહીંયા, બાકી એટલી હોતી નથી, ઓછી હોય એ. શું કે અલીભાઈ, શું કેવું તમારે? જલસો? હા તો ભાઈ, હા તો જલસો પડી ગયો. બધા હવે કપડા બદલાવી લીધા હે. આ માઇકલ જેક્સને બદલાવી લીધા, અલીએ બદલાવી લીધા. આમ બધા પાછા હતા એવા થઈ ગયા હેટી હેટીમાં. થોડા કાળા પડી ગયા એ, પણ અમે કાળા નામે કાળા સમજે ને વંદન. તમે લોકો એ બધે નાસ્તો કરવા ભૂખર બારસ તો ઓલરેડી પહેલેથી જ અહીંયા અવેલેબલ છે આપણા સમીરભાઈ ને એ ને અમે બધા જઈએ હવે, તો તમને જઈને દેખાડીએ, જોતા રહીએ. તો ગાઈસ અમે લોકો આવી ગયા છે અહીંયા રંજીત સાગર. આ બધા જો હાલતા બાર ઉભા, હાલતા અંદર આવ્યા, એટલે અમે જોવું છે એટલે અમે આવ્યા.
તો આમ તમે જોઈ શકો છો. ઓલે યાસીન ને પાછા સમીરભાઈ આપણે આવે, સમીરભાઈ વાજડિયા ફૂકતા આવે, આમ જોઈ લ્યો તમે, હાથ ઊંચો કર્યો સમીરભાઈ ના જાવીદભાઈ. અમે લોકો જઈએ છીએ અંદર રાઉન્ડ ખેંચવા, ઓલો મારવા. આવાજ તો ભૂરા તમે લોકો.
આવા જ છીએ હો અમે.
તમે લોકો જઈએ અંદર, અંદર જઈને તમને દેખાડી. દેખ રહે હો, હમ ભી દેખ રહે. આગળ જાય અને તમને દેખાડી, તો જોતા રહ્યો.
આગળ પ્લેન પડ્યું છે, ક્રેશ થઈ ગયું.
હું હું
આગળ પ્લેન ક્રેશ થયું છે તો બન્યા રહેજો ક્રેશ પ્લેન જોવા.
હા તો તો ગાઈસ બધાને ચાંદ મુબારક. તો ચાલો હવે આગળ જઈને દેખાડી તમને. તમે જોઈ શકો છો અહીંયા વાતાવરણ બહુ ખતરનાક છે, બધું લીલું છમ છમ. આમ જોવ તમે ખાલી આમ વાતાવરણ જોવ તમે.
વન સાઈડ.
તો બધાને સલામ આલેકુમ અને બધાને બકરી ઈદ મુબારક, રમજાન ઈદ મુબારક. તો અહીંયા હવે જાય અમે અને આગળ ફરી અને તમને દેખાડી બગીચો, બીજું કાંઈ નહીં. ના તો રાઉન્ડ મારી બગીચામાં. તો ચાલો આગળ તમને દેખાડી, જોઈ લ્યો આમ બધા અહીંયા. હાલો આગળ દેખાડી. તો ગાઈસ અમે લોકો આવી ગયા છીએ અહીંયા લાખાબા આપણે રણજીત સાગર ને અત્યારે અહીંયા અમારે કારી ટટુ બી તમે જોઈ શકો છો. તો ગાઈસ તમે એક રીટેક જોઈ લીધો, એ કારી ટટે પાછું રીટેક લેવડાવ્યું છે. અહીંયા અમારે કારી ટટ ઊભી છે, જોઈ શકો છો. નિરમા સાબુ સાબુ મારે તોય કઈ થતું નથી, બરાબર.
સાલા વ્લોગ ચાલુ હોય ભણવા.
પહેલે સમીરભાઈ ને પહેલે ઇસ્તેમાલ કરો ફિર વિશ્વાસ કરો. એ જાહેરાતમાં આપણે અમિતાભ બચ્ચન, અમિતાભ બચ્ચન નો સમલા ઓ સલમાન ખાન હતો.
ના, સલમાન ખાન.
એ તો એ ફાકો દઈ દીધો, મેં દઈ દીધો. પણ અહીંયા અમે લોકો એને એક વસ્તુ જોવા આવ્યા, એ રણજીત સાગરની આન બાન શાન બધી લોકો એ જ જોવા આવે છે. પ્લેન ધીરુભાઈ અંબાણીનું પ્લેન. ધીરુભાઈ મને કહેતા ગયા કે આપણું પ્લેન હે ને, જો સમજ રહ્યો તમે. તો ગાઈસ આવા આવા સારા દિવસે, બકરી ઈદના દિવસે, આ રમજાન ઈદના દિવસે અમે લોકો આવ્યા છીએ અહીંયા આપણે રણજીત સાગર.
પ્લેન લઈ જાજો.
એટલે પછી ભાઈ મોજે જ હોય ને કઈ ઘટે જ નહીં ને. એમાં આપણે ભૂરાભાઈ ભેગા હોય એટલે ભૂરાભાઈ મારતા હોય એક સોટો, કંઈક બોલી દો એને બે લાઈનું.
દઈ દિયો લોટો.
अरे कहना क्या चाहते हो?
વાહ ભાઈ વાહ, દઈ દો લોટો, તેલનો લોટો. <laughs> કિસકા
એક બંધ
One two three. વાંધો નહીં, તમે સમજી ગયા છો. આપણે હાલે રાખી આવું તો હવે છોકરા જોઈએ જઈએ બધા ઉભા જો દેખાય ને તમને દેખાતું જ હોય ને ભાઈ. तुमने ये काली चट तो कभी देखी नहीं होगी, ये रंजीत सागर तो देखा नहीं होगा, नहीं देखा होगा, ये भी नहीं देखा होगा आपने, फिर ये भी नहीं देखा होगा। ये मैं आपको दिखा रहा हूँ, आप करीब से देखना, ध्यान से देखना मेरे भाई और बहनों और गर्लफ्रेंड हो।
જીએફઓ.
क्या?
જીએફઓ જીએફઓ તો ઉડે વાળો ને જીએફઓ.
हाँ तोप, ये तोप का गोला।
એ તેરા ગોલા એ હજી ચાલુ.
તો ભાઈ તમે લોકો આવી ગયા છે રણજીત સાગર. એ પાછું ક્યાં ચાલુ થાય? તો વાંધો નહીં, હવે પછી ભેગા થાય, મુલાકાત કરી અને આગળ દેખાડી તો જોતા રહ્યો, બહુ મજા આવશે.
ભાઈ જરાક જોઈને ફોર્મમાં આવી ગયો એટલે લાગે છે જો રાડાવાળી વધારે થાય છે, તમે સમજો ને.
એ તો વાંધો નહીં, સલામ આલેકુમ. ચાલો બીજા આગળ મળીએ.
લ્યો.
તો ગાઈસ અમે લોકો અહીંયા ઇંગ્રેજીમાં નાસ્તો કરવા આવ્યા બધા દાલ પકવાન ને ખાવા, અને સમીરભાઈ અહીંયા બેઠા છે, ખોટી પક પક કરે પણ એ તમને ખબર જ છે. નિશિતભાઈ અહીંયા, જુનેદભાઈ અહીંયા, અલીભાઈ અહીંયા અને સમીરભાઈ ને એ બધા નાજીરભાઈ ને પાછળ, તો હવે આવે પછી કરી ગઈ. તો ગાઈસ તળાવની પારનું ભાઈ કેન્સલ કર્યું ને અહીંયા આવી ગયા પાછા ચાપણ પાટી, બધા થાકી ગયા, ચા પીવા માંડ્યા છે, અડધા વહી ગયા ને અડધા ઉભા છે. ને આપણે અહીંયા સુલુભાઈ આવી ગયા. સુલુભાઈ સલામ આલેકુમ, બકરી ઈદ મુબારક, રમજાન ઈદ મુબારક, ઈદ મુબારક. વાહ. ના સમીરભાઈ આપણા, એને ચાંદ મુબારક. તો ગાઈસ આ મેરાજભાઈ ની રાઈડે આપણે પહોંચી ગયા. જો સિક્કા. હા સમીરભાઈ
હેલો ગાઈસ, તમે આવી ગયા સિક્કા અને અહીંયા મેળો છે. ક્યારે? ઉરસ કાલે,
પરમ દિવસ,
ઉરસ કાલે જ છે, તો તમે આવી જાજો.
પરમ દિવસ.
આનો અને વ્લોગ હતી તો પછી પૂરો થયો તો
હાલા મેરાજભાઈ જો તો અહીંયા આપણે સિક્કા આમ જો આ બધા વાત જોઈને બેઠા સમીરભાઈ ની.
પૂરો થયો તો પણ હતા મીડિયમ
આ જો મેરાજભાઈ આપણે આવી ગયા હે, જો પગ પગ. ચાલો લોકો, તો ચાલો ગાઈસ હવે આપણે આ મેરાજભાઈ ની
ઘરમાં જવાબ કનમાં પેલા જો જય ભારત સાથે જણાવવાનું કે આજે ઈદ મુબારક છે.
ચાંદ ચાંદ મુબારક.
ચાંદ મુબારક છે, ઈદ છે આજે.
ઈદ કઈ બકરી બકરી ઈદ ને?
તો આજે ઈદ છે લા. હા, આજે બકરી ઈદ છે. તો સાહિલભાઈ બકરો કાપીને આવ્યા છે. મારા તો બે મને બે કિલો શાક મોકલાવજો.
હા મોકલાવી દો ભાઈ. ચાલો હવે કામ ધંધામાં ધ્યાન દો. ચાલો ભાઈ, જો આપણે ઓફિશિયલ ગામેથી બેઠા, જો આ દેખાય, જો આવે, જો આ છેલ્લે હે ને છેલ્લે.